આજે તારીખ છે ચૌદ ફેબ્રુઆરી અને આજે અમારી શાળામાં ઉજવવાનું છે માતૃ-પિતૃ દિવસ. તો માતૃ-પિતૃ દિવસની ઉજવણી કરતાં પહેલાં અમે પ્રાર્થના સભા કરી, ત્યારબાદ અમે માતૃ-પિતૃ દિવસની ઉજવણી કરીશું. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો બાળકોના વાલીઓ આવ્યા હતા, તેથી વાલીઓ દ્વારા આપણે દીપ પ્રાગટ્ય કરાવ્યું અને આપણે માતૃ-પિતૃ દિવસની શરૂઆત કરી. દરેક બાળકો પોતપોતાની થાળી લઈને સુંદર મસ્ત મજાના લાઇનમાં ગોઠવાઈ ગયા અને પોતાના માતા પિતાની પૂજા કરવા માટે ખૂબ જ ખુશ બાળકો છે, જે આ વિડીયોમાં નિહાળી રહ્યા છો. તો ખૂબ જ મોટા પ્રમાણમાં વાલીઓ પણ આવેલા છે અને બાળકો પણ ખૂબ ખુશ જોવા મળી રહ્યા છે. બાળકોને શાળા પરિવાર તરફથી કંકુ, ચોખા, અગરબત્તી, માચીસ છે, દીવો છે અને ફૂલ વગેરેની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. તેથી બાળકો ખૂબ ખુશ જોવા મળી રહ્યા છે અને હવે આપણે માતૃ-પિતૃ દિવસની શરૂઆત કરીએ છીએ. હવે માતૃ-પિતૃ દિવસની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે. તો બાળકો પોતપોતાના વાલીને કંકુથી તિલક કર્યું, ચોખાથી વધામણી કરી, ફૂલથી વધામણી કરી અને કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. અને બાળકોને મહત્ત્વ સમજાવ્યું કે માતૃ પિતૃ દિવસ આપના માતા પિતાના સમર્પિત ખાસ દિવસ છે. માતા પિતા આપનું જીવન બનાવવા સૌથી મોટો ફાળો આપે છે. તેઓ આપણને પ્રેમ, સંભાળ અને માર્ગદર્શન આપે છે. તેમની મહેનત અને ત્યાગથી આપણે આગળ વધી શકીએ છીએ. માતા પિતા હંમેશા આપણા સુખ માટે પ્રાર્થના કરે છે. તેમની વિના આપણું જીવન ખૂબ અધૂરું છે. આપણે તેમને સન્માન અને આદર આપવો જોઈએ. તેમની વાતો અને સંસ્કાર આપના ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. માતૃ પિતૃ દિવસ પર આપણે તેનો આભાર વ્યક્ત કરવો જોઈએ. ચાલો હંમેશા માતા પિતાની સેવા કરીએ અને કદર કરીએ, એવું બાળકોને સમજાવવામાં આવ્યું. હવે દરેક બાળક પોતાના માતા પિતાની આરતી ઉતારે છે. તો બાળકોને સમજાવવામાં આવ્યું કે આપણા જીવનના માતા પિતાનું ખૂબ જ મહત્ત્વ છે. માતા પિતા આપણા માટે ભગવાનનું જીવતું સ્વરૂપ છે. તેમની મહેનત અને ત્યાગથી જ આપણે સપનાઓ સાકાર કરી શકીએ છીએ. તેઓ હંમેશા આપણું સુખ જ ઈચ્છે છે. આ પવિત્ર ક્ષણે હું તેમનો દિલથી આભાર માનું છું. તેમના આશીર્વાદ વિના જીવન અધૂરું છે. ચાલો આપણે બધા મળીને માતા પિતાનું સન્માન કરીએ, ક્યારેય તેમને દુઃખી ન પહોંચાડીએ અને તેમની સેવા કરીએ. ભગવાન તેમની લાંબી આયુષ્ય અને સ્વાસ્થ્ય આપે તેવી પ્રાર્થના કરીએ.
મારા બાળકનું જીવન સફળ કરશે. જેટલો આનંદ તમને થશે એટલો આનંદ અમને થશે. અમે તમારા ઘરના વાલી, અમે તો એમના શિક્ષણ જગતના વાલી બનીને રોજ એમની સાથે જીવન, એમનો શાળા સમય પસાર કરીએ છીએ. તમારા આશીર્વાદ તો છે જ, પણ તમારા આશીર્વાદ આજે મળ્યા તો મારા બાળકોનું સો ટકા સફળ જીવન મળશે તેવી અમે સરસ્વતી માને પ્રાર્થના કરી.
માતૃ-પિતૃ દિવસની ઉજવણી બાદ અમે તમામ વાલીઓને જણાવ્યું કે તમે અમારા શાળા પરિસરની મુલાકાત લો અને તમારું બાળક જે ભણે છે એની સ્કૂલ જુઓ. તેથી દરેક વાલીએ અમારા શાળાની મુલાકાત માટે અંદર શાળામાં પ્રવેશ કર્યો. તમામ વાલીઓ શાળા પરિસરની મુલાકાત લે છે અને આખી સ્કૂલ જોવે છે. વાલીઓ પણ ખાતરી આપી કે જ્યારે પણ પ્રોગ્રામ હશે ત્યારે અમે હાજર રહીશું અને જે પણ કામ હોય અમારા લાયક તે તમે જણાવજો, એવું ખાતરી આપવામાં આવી. કાર્યક્રમ બાદ વાલીઓ માટે ચા નાસ્તાનું આયોજન હતું, તો ચા નાસ્તો કરી છૂટા પડ્યા. એ રીતે અમારો કાર્યક્રમ ખૂબ જ સુંદર રહ્યો. Thank you.